નમસ્કાર અને સ્વાગત છે. આજે આપણે એક એમ કહીએ કે બહુ પાયાના પણ એટલા જ રસપ્રદ વિષય પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ.
હા.
કે બાળકો મોટા કેવી રીતે થાય છે અને સાથે સાથે એ શીખે છે કેવી રીતે. આ બે વસ્તુઓ, વિકાસ અને અધ્યયન, એમની વચ્ચે શો સંબંધ છે?
બરાબર.
આપણી પાસે જે નોંધો છે એ બાળ વિકાસ અને શિક્ષણશાસ્ત્ર એટલે કે સીડીપી માટે બહુ જ મહત્વની છે.
હા, ખાસ કરીને જે પરીક્ષાઓની તૈયારી કરે છે એમના માટે. સીટીઈટી, ટેટ જેવી પરીક્ષાઓમાં આ બહુ પૂછાય છે.
બરાબર. તો આજની આપણી ચર્ચાનો હેતુ એ જ છે કે આ સ્ત્રોતોમાંથી મુખ્ય વાતો સમજીએ, વિકાસ અને શીખવાની આખી પ્રોસેસ કેવી રીતે જોડાયેલી છે એની ગૂંચ ઉકેલીએ. ચાલો ત્યારે.
ચોક્કસ. અને આ ખાલી પરીક્ષા માટે જ નહીં હો. જે કોઈ પણ બાળકો સાથે કામ કરે છે, ટીચર હોય, પેરેન્ટ્સ હોય કે પછી ખાલી માનવ વિકાસ સમજવામાં રસ હોય.
હા, એ બધા માટે.
એ બધા માટે આ સમજવું બહુ જ જરૂરી છે. કારણ કે આપણે જે શીખવીએ છીએ એ બાળકના વિકાસ પર આધાર રાખે છે અને એ જ શીખવવાથી પાછો વિકાસ થાય પણ છે. આપણા સ્ત્રોતમાં આની બહુ સરસ વાત છે, તો ચાલો એમાં જ જરા ઊંડા ઉતરીએ.
ચાલો શરૂઆત કરીએ વિકાસથી. હવે વિકાસ શબ્દ સાંભળીએ એટલે પહેલો વિચાર તો પેલો શારીરિક ફેરફારનો જ આવે, ઊંચાઈ વધવી, વજન વધવું.
હા, સામાન્ય રીતે એવું જ સમજાય.
પણ સ્ત્રોત કહે છે કે આનાથી ઘણું વધારે છે. વિકાસ તો એમ કે ગર્ભધારણથી શરૂ થાય અને છેક મૃત્યુ સુધી ચાલ્યા જ કરે, એક સતત પ્રક્રિયા છે.
બરાબર કહ્યું. એ ખાલી શરીરના માપનો ફેરફાર નથી, એમાં ગુણાત્મક ફેરફારો પણ છે. જેમ કે વિચારવાની રીત બદલાય, લાગણીઓ સમજાય, બીજા સાથે ભળવાની રીત વિકસે.
અચ્છા.
એટલે વિકાસમાં તમે જુઓ તો માત્રાત્મક એટલે કે માપી શકાય એવા, જેમ કે ઊંચાઈ, વજન, અને ગુણાત્મક એટલે કે જે વર્તનમાં દેખાય, જેમ કે સમજ, લાગણી, બંને આવે. આખી જિંદગી ચાલે અને ઘણા બધા પાસાઓને આવરી લે.
અને આ વિકાસ કંઈ આડેધડ નથી થતો, બરાબર? એના અમુક સિદ્ધાંતો છે. મને લાગે છે કે આ સિદ્ધાંતો સમજવા બહુ જરૂરી છે.
હા, બિલકુલ.
જેમ કે એક છે નિરંતરતાનો સિદ્ધાંત, મતલબ કે વિકાસ ક્યારે અટકે નહીં, ચાલ્યા જ કરે, ભલે ધીમો પડે કે ઝડપી થાય.
હા, અને એ સમજવું એટલે જરૂરી છે કે આપણને ખ્યાલ આવે કે શીખવાની કે બદલાવાની શક્યતા કોઈ ઉંમરે પૂરી નથી થતી. આખી જિંદગી કંઈક ને કંઈક બદલાવ આવતો રહે છે. બીજો એક બહુ મહત્વનો સિદ્ધાંત છે વ્યક્તિગત ભિન્નતા. ભલે બધા બાળકો વિકાસના સામાન્ય તબક્કામાંથી પસાર થાય, પણ દરેકની સ્પીડ અને સ્ટાઇલ અલગ હોય.
એટલે?
એટલે કોઈ બાળક જલ્દી ચાલતા શીખે, કોઈ થોડું મોડું, કોઈ જલ્દી બોલતા શીખે, કોઈ ધીમે ધીમે. આ ફરક હોય જ.
ઓકે, એટલે સરખામણી કરવી યોગ્ય નથી એમ.
મોટા ભાગે નહીં, બાળકની પોતાની ગતિ જોવી જોઈએ.
એની સાથે જ પેલો બીજો સિદ્ધાંત જોડાયેલો છે કે વિકાસનો ક્રમ નિશ્ચિત હોય છે.
અચ્છા.
હા, સ્પીડ ભલે જુદી હોય, પણ મોટાભાગના બાળકો માટે વિકાસની જે દિશા છે, જે ક્રમ છે, એ લગભગ સરખો રહે. જેમ કે પહેલાં ગળું સ્થિર થાય, પછી બેસે, પછી ઊભું રહે, પછી ચાલે.
હા, એ તો જોયું છે.
ભાષામાં પણ એવું જ. પહેલાં અવાજ કાઢે, પછી શબ્દો બોલે, પછી વાક્યો. આ ક્રમ જળવાય છે.
અને પેલો એક સિદ્ધાંત છે ને કે વિકાસ સામાન્યથી વિશિષ્ટ તરફ જાય છે, એ જરા સમજાવશો?
ચોક્કસ. એનો મતલબ એમ કે શરૂઆતમાં બાળકની પ્રતિક્રિયાઓ એકદમ જનરલ હોય, પછી ધીમે ધીમે વધુ ચોક્કસ, વધુ સ્પેસિફિક બને.
ઉદાહરણ તરીકે?
દાખલા તરીકે, નાનું બાળક કોઈ વસ્તુ લેવા જાય તો શરૂઆતમાં આખા શરીરથી એની તરફ ઝૂકે, પછી હાથ લંબાવે અને છેવટે ખાલી આંગળીઓથી જ એ વસ્તુ પકડી લે.
બરાબર.
શરૂઆતમાં સામાન્ય હલનચલન, પછી ચોક્કસ. લાગણીઓમાં પણ એવું જ. પહેલાં તો બસ રડે, પછી ધીમે ધીમે ગુસ્સો, ખુશી, ડર, અલગ અલગ લાગણીઓ બતાવવાની ચોક્કસ રીત શીખે.
ઓકે. અને આ બધા જ વિકાસના પાસા, શારીરિક, માનસિક, સામાજિક, ભાવનાત્મક, આ બધા અલગ અલગ ચાલે કે એમની વચ્ચે કોઈ કનેક્શન છે?
અરે, આ બહુ જ મહત્વનો મુદ્દો છે. સ્ત્રોત કહે છે કે આ બધા પાસા એકબીજા સાથે જોડાયેલા છે. પરસ્પર સંબંધનો સિદ્ધાંત કહેવાય છે એને. એક પાસાની અસર બીજા પર પડે જ. જેમ કે જે બાળક શારીરિક રીતે ફિટ હોય, એ રમતોમાં ભાગ લે, બીજા સાથે હળેમળે, તો એનો સામાજિક વિકાસ સારો થાય.
હા, એ વાત સાચી.
એવી જ રીતે જો ભાષા સારી આવડતી હોય તો એની વિચારવાની શક્તિ પણ વધે અને બીજા સાથે વાતચીત પણ સારી રીતે કરી શકે. એટલે જ્ઞાનાત્મક અને સામાજિક બંને વિકાસને ફાયદો થાય. વિકાસને ટુકડાઓમાં ન જોવાય, એ એક આખી પ્રોસેસ છે.
બરાબર. ટૂંકમાં કહીએ તો વિકાસ સતત ચાલે, ક્રમમાં થાય, દરેકનો અલગ હોય, પણ એને એક પેટર્ન હોય અને બધા પાસા જોડાયેલા હોય. અને આપણા સ્ત્રોતમાં એના મુખ્ય પ્રકારો પણ છે: શારીરિક, જ્ઞાનાત્મક એટલે કે બુદ્ધિનો, સામાજિક, સાંવેગિક એટલે કે લાગણીઓનો, નૈતિક અને ભાષાનો વિકાસ. આ બધું મળીને જ વ્યક્તિ બને છે.
એકદમ સાચું. અને વિકાસની આ જે સમજ છે ને, એ જ આપણને અધ્યયન એટલે કે શીખવાની પ્રક્રિયા સમજવામાં મદદ કરે છે.
તો ચાલો હવે એના પર આવીએ. અધ્યયન, શીખવું, શું છે એ ખરેખર? સ્ત્રોત શું કહે છે?
સ્ત્રોત મુજબ અધ્યયન એટલે અનુભવ, ટ્રેનિંગ કે પ્રેક્ટિસના કારણે આપણા વર્તનમાં જે પ્રમાણમાં કાયમી ફેરફાર આવે.
કાયમી ફેરફાર.
હા, પ્રમાણમાં કાયમી. મતલબ ખાલી નવું નોલેજ મેળવવું એટલું જ નહીં, પણ નવી સ્કિલ શીખવી, આપણું વલણ બદલાય, આપણી માન્યતા બદલાય, એ બધું અધ્યયનમાં આવે.
અચ્છા.
પણ મહત્વનું એ છે કે આ ફેરફાર અનુભવથી આવવો જોઈએ.
થાક, બીમારી કે પછી ખાલી ઉંમર વધવાથી જે કુદરતી ફેરફાર આવે એ અધ્યયન નથી, એ તો ક્ષણિક હોય.
ઓકે, એટલે જેમ હું રાત્રે મોડે સુધી જાગી હોઉં અને બીજે દિવસે ભૂલો કરું તો એ ન શીખવું નથી, એ તો થાક છે.
બરાબર.
પણ જો હું રોજ પ્રેક્ટિસ કરીને ટાઈપિંગ સ્પીડ વધારું તો એ અધ્યયન છે.
એકદમ એ જ. અને અધ્યયનના પણ અમુક મુખ્ય પાસા છે. એક તો એ કે એનાથી વર્તન બદલાય, કદાચ બહારથી દેખાય એવું અથવા અંદરની સમજમાં. બીજું, એ પણ જીવનભર ચાલે. આપણે ક્યારેય શીખવાનું બંધ નથી કરતા.
હાસ તો.
ત્રીજું, એનો કોઈ હેતુ હોય છે. આપણે કારણ વગર નથી શીખતા. અને ચોથું, એ આપણને આપણી આસપાસના વાતાવરણ સાથે એડજસ્ટ થવામાં મદદ કરે છે. નવી પરિસ્થિતિને પહોંચી વળવા આપણે શીખીએ છીએ.
તો વિકાસ અને અધ્યયન બંને આખી જિંદગી ચાલે, બંનેમાં બદલાવ આવે. હવે પાછા મેઇન સવાલ પર આવીએ, આ બંને વચ્ચે સંબંધ કેવો છે?
શું એક વગર બીજું શક્ય છે? આ જ સૌથી, એમ કહો ને કે ઇન્ટરેસ્ટિંગ વાત છે. સ્ત્રોત બહુ ક્લિયરલી કહે છે કે વિકાસ અને અધ્યયન એકદમ જોડાયેલા છે, એકબીજા પર અસર કરે છે. ટુ વે સ્ટ્રીટ છે.
ટુ વે સ્ટ્રીટ કેવી રીતે?
જુઓ, એક બાજુ વિકાસ એ નક્કી કરે છે કે બાળક શું અને ક્યારે શીખી શકશે. એ એક પાયો પૂરો પાડે છે અને અમુક મર્યાદાઓ પણ નક્કી કરે છે.
આનું કોઈ ઉદાહરણ?
હા, આપણા સ્ત્રોતમાં જ છે. જેમ કે નાનું બાળક પેન્સિલ બરાબર પકડીને લખી શકે એ માટે એના હાથના સ્નાયુઓ વિકસેલા હોવા જોઈએ. આંગળીઓ પર કંટ્રોલ હોવો જોઈએ.
હા, બરાબર.
જ્યાં સુધી આ શારીરિક વિકાસ ન થાય ત્યાં સુધી ગમે તેટલું શીખો, એ સરખું લખી નહીં શકે. અહીંયા શારીરિક વિકાસે અધ્યયન માટેની એક શરત મૂકી.
અને બીજું ઉદાહરણ કદાચ બુદ્ધિના વિકાસનું, જેમ કે અમૂર્ત વિચારો સમજવા માટે.
બિલકુલ. લોકશાહી શું છે, ન્યાય કોને કહેવાય, આવા એબ્સ્ટ્રેક્ટ આઈડિયા સમજવા માટે મગજનો અમુક વિકાસ જરૂરી છે. સાવ નાનું બાળક જેને હજુ એ પણ નથી સમજાતું કે આંખ સામેથી વસ્તુ હટાવી લઈએ તો પણ એ હોય છે, ઓબ્જેક્ટ પરમનન્સ, એને તમે બીજગણિત શીખવાવા બેસો તો શું થાય? કંઈ નહીં.
બસ, એટલે વિકાસ શીખવા માટેની તૈયારી પૂરી પાડે છે.
ઓકે, તો વિકાસ સ્ટેજ તૈયાર કરે છે શીખવા માટે. પણ શું શીખવાથી પણ વિકાસ પર અસર થાય?
હા, અને આ સંબંધની બીજી એટલી જ મહત્વની બાજુ છે. આપણે જે શીખીએ છીએ, જે અનુભવો લઈએ છીએ, એ આપણા વિકાસને દિશા આપે છે, એને ઝડપી બનાવે છે, એને વધુ સારો બનાવે છે.
અચ્છા.
જ્યારે બાળક નવી ભાષા શીખે કે ગિટાર વગાડતા શીખે કે ગણિતના દાખલા સોલ્વ કરે, ત્યારે એ ખાલી એ સ્કિલ નથી મેળવતું. એનાથી એની વિચારવાની શક્તિ, તર્ક કરવાની શક્તિ, પ્રોબ્લેમ સોલ્વિંગ સ્કિલ, યાદશક્તિ, આ બધું જ ડેવલપ થાય છે. એનો જ્ઞાનાત્મક વિકાસ થાય છે.
અને સામાજિક વિકાસનું શું?
શું શીખવાથી એના પર પણ અસર પડે?
ચોક્કસ. સ્કૂલમાં ગ્રુપમાં કામ કરવું, રમતના નિયમો સમજવા અને પાળવા, બીજાનું સાંભળવું, પોતાની વાત કહેવી, આ બધું શીખવાથી જ તો સામાજિક અને ભાવનાત્મક વિકાસ થાય છે.
હા, એ તો છે.
સહકાર, સહાનુભૂતિ, બીજા સાથે મતભેદ થાય તો ઉકેલ લાવવો, આ બધી સ્કિલ્સ શીખવાથી જ આવે છે. એટલે અધ્યયન એ વિકાસ માટેનું એક બહુ પાવરફુલ સાધન છે. એટલે આ તો એક ચક્ર જેવું થયું. વિકાસ શીખવા માટે જગ્યા બનાવે અને શીખવાથી વિકાસ આગળ વધે. હવે આ જે ગૂંચવાડાભર્યો સંબંધ છે એના વિશે સાયકોલોજિસ્ટ શું કહે છે? આપણા સ્ત્રોતમાં બે મોટા નામ છે, પિયાજે અને વાયગોત્સ્કી. પહેલા પિયાજેની વાત કરીએ. એમનું શું માનવું હતું?
પિયાજે, જે એમના જ્ઞાનાત્મક વિકાસના સિદ્ધાંત માટે બહુ ફેમસ છે, એમનું માનવું હતું કે વિકાસ શીખવા કરતાં પહેલાં થાય છે.
પહેલા?
હા, મતલબ કે બાળક પહેલાં એના વિકાસના એક તબક્કામાં પહોંચે, એનું મગજ પરિપક્વ થાય, પછી જ એ અમુક વસ્તુઓ શીખી શકે. એમના મતે તમે બાળકને એના વિકાસના લેવલ કરતાં આગળનું શીખવી ના શકો. અધ્યયન તો વિકાસની પાછળ પાછળ ચાલે, એને દોરી ના શકે. શીખવા માટે અંદરની મેચ્યોરિટી અને તૈયારી મુખ્ય છે.
એટલે પિયાજે કહે છે, પહેલા કુદરતી વિકાસ, પછી શીખવાનું. જાણે વિકાસ એન્જિન છે અને અધ્યયન પાછળનો ડબ્બો.
હા, કંઈક એવું સમજી શકાય. પણ અહીંયા જ વાત પૂરી નથી થતી. લેવ વાયગોત્સ્કી આવે છે અને એ એકદમ અલગ અને બહુ જ પ્રભાવશાળી વિચાર આપે છે.
શું કહે છે વાયગોત્સ્કી?
વાયગોત્સ્કી કહે છે કે અધ્યયન, ખાસ કરીને જે સમાજમાં રહીને બીજા સાથેની વાતચીતથી થાય છે, એ વિકાસને આગળ ધપાવે છે.
ઓહો, આ તો સાવ ઉલટું થયું. એ કેવી રીતે?
વાયગોત્સ્કીએ સમાજ અને સંસ્કૃતિ પર બહુ ભાર મૂક્યો. એમણે કહ્યું કે બાળક એકલું એકલું નથી શીખતું. એ બીજા લોકો સાથે, મોટાઓ, ટીચર્સ, દોસ્તો, એમની સાથે વાતચીત કરીને, કામ કરીને શીખે છે. ભાષા આમાં બહુ મોટો ભાગ ભજવે છે. અને આ જે શીખવાની પ્રોસેસ છે એ જ એના મગજના ઉચ્ચ કાર્યો, જેમ કે તર્ક કરવો, પ્લાનિંગ કરવું, પોતાની જાતને કંટ્રોલ કરવી, આ બધાના વિકાસને શક્ય બનાવે છે.
એટલે વાયગોત્સ્કી માટે અધ્યયન એન્જિન છે, ખાસ કરીને જ્યારે બીજાની મદદથી થાય.
બરાબર. અને આ સમજાવવા માટે એમણે પેલો ઝોન ઓફ પ્રોક્સિમલ ડેવલપમેન્ટ, ઝીપીડીનો કોન્સેપ્ટ આપ્યો, બહુ જ મહત્વનો.
ઝીપીડી એ શું છે?
ઝીપીડી એટલે બાળકની અત્યારની ક્ષમતા, મતલબ એ જાતે શું કરી શકે છે, અને એની સંભવિત ક્ષમતા, મતલબ કોઈ જાણકાર વ્યક્તિની મદદથી એ શું કરી શકે છે, એ બે વચ્ચેનો ગાળો. વાયગોત્સ્કી માનતા હતા કે સાચું શીખવાનું અને વિકાસ ત્યારે જ થાય જ્યારે બાળક આ ઝીપીડીમાં કામ કરે.
એટલે કે એને એવા ટાસ્ક આપો જે એ એકલો ન કરી શકે, પણ થોડી મદદ કે ગાઈડન્સથી કરી શકે. આ જે મદદ છે, જેને સ્કેફોલ્ડિંગ પણ કહે છે, એ બાળકને એના અત્યારના લેવલથી આગળ લઈ જાય છે અને એના વિકાસને સ્પીડ આપે છે.
તો પિયાજે અને વાયગોત્સ્કી વચ્ચેનો મેઇન ફરક એ થયો કે પિયાજે માટે વિકાસ અંદરની પરિપક્વતા નક્કી કરે છે કે શું શીખાશે, જ્યારે વાયગોત્સ્કી માટે શીખવાનું, ખાસ કરીને સમાજમાં મદદથી, વિકાસને આગળ વધારે છે.
એકદમ. અને જુઓ, આમાંથી કોઈ ખોટું છે એવું નથી. બંને અલગ અલગ પાસા પર ભાર મૂકે છે. પિયાજે બાળકની અંદરની તૈયારી પર ફોકસ કરે છે, વાયગોત્સ્કી શીખવામાં સમાજ અને સંસ્કૃતિના રોલ પર. હકીકતમાં કદાચ બંને વસ્તુઓ સાથે જ ચાલતી હોય, એકબીજાને અસર કરતી હોય. એજ્યુકેશનમાં તો આ બંનેના વિચારોની બહુ મોટી અસર છે.
ખરેખર, આ બંને દ્રષ્ટિકોણ સમજવાથી આપણે બાળકો કેવી રીતે શીખે છે અને વિકસે છે એ વધુ સારી રીતે સમજી શકીએ છીએ. ચલો, આખી ચર્ચાના મુખ્ય મુદ્દા એકવાર ફરી જોઈ લઈએ. વિકાસ એ જીવનભર ચાલે, એના ઘણા પાસા છે, એ ક્રમમાં થાય છે અને બધા પાસા જોડાયેલા છે. અધ્યયન એટલે અનુભવથી વર્તનમાં આવતો પ્રમાણમાં કાયમી ફેરફાર. અને આ બંને અલગ નથી, પણ એકદમ જોડાયેલા છે. વિકાસ શીખવા માટે પાયો નાખે છે અને શીખવાથી વિકાસને વેગ મળે છે.
અને આ સંબંધને સમજવા માટે પિયાજે, વિકાસ પહેલા, અને વાયગોત્સ્કી, અધ્યયન વિકાસને દોરે, આ બે મહત્વના વિચારો આપણને મદદ કરે છે.
આ સમજ ખરેખર ટીચર્સ, પેરેન્ટ્સ અને બાળ વિકાસ સાથે જોડાયેલા દરેક માટે બહુ ઉપયોગી છે, જેથી એ બાળકની જરૂરિયાતને વધુ સારી રીતે સમજી શકે અને એને સાચો સપોર્ટ આપી શકે.
ચોક્કસ. અને આ વાત પરથી હું એક સવાલ શ્રોતાઓ માટે મૂકવા માંગીશ, વાયગોત્સ્કીના ZPDના વિચાર પરથી.
હા, જરૂર.
આપણે આપણા પોતાના શીખવાના અનુભવોમાં અથવા જો આપણે કોઈને શીખવતા હોઈએ તો પેલી મદદ કે સામાજિક આંતરક્રિયા કેટલી જરૂરી છે એ આપણે ખરેખર ઓળખીએ છીએ અને એનો ઉપયોગ કરીએ છીએ. શું આપણે સમજી શકીએ છીએ કે ક્યારે થોડું ગાઈડન્સ કે સપોર્ટ કોઈને એના ZPDમાં આગળ વધવામાં મદદ કરી શકે અને એ મદદ કેવી રીતે આપવી જોઈએ જેથી એ ખરેખર વિકાસ કરાવે?
બહુ વિચારવા જેવો સવાલ છે. ક્યારેક આપણે બહુ વધારે મદદ કરી દઈએ છીએ અથવા સાવ છોડી દઈએ છીએ. એ સાચું બેલેન્સ શોધવું એ જ કદાચ અગત્યનું છે. આ પ્રશ્ન સાથે જ આજની આપણી આ ઊંડાણપૂર્વક ચર્ચા અહીં પૂરી કરીએ. આશા છે કે વિકાસ અને અધ્યયનના આ સંબંધ વિશેની સમજ વધુ સ્પષ્ટ થઈ હશે. અમારી સાથે જોડાવા બદલ આભાર.